તો સુરતના માંગરોળના લિંડિયાત ગામના સરપંચ બન્યા વિરલ વસાવા. પચીસ વર્ષીય વિરલ વસાવાએ ભાજપ સમર્થિત પેનલને પરાજય આપ્યો. ગામના જ જિલ્લા પંચાયતના સભ્યને હંફાવી અને તેમને વિજય મેળવ્યો છે. તો જે રીતે વિજય બન્યા છે વિરલ વસાવા, પચીસ વર્ષીય વિરલ વસાવા કે જેમને વિજય મેળવ્યો, ભાજપ સમર્થિત પેનલને તેમને પરાજય આપ્યો છે અને ગામના જ જિલ્લા પંચાયતના સભ્યને હંફાવીને તેમને વિજય મેળવ્યો. તો સમર્થકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તો જે રીતે વિજય બન્યા છે વિરલ વસાવા, પચીસ વર્ષીય વિરલ વસાવા કે જેમને વિજય મેળવ્યો, ભાજપ સમર્થિત પેનલને તેમને પરાજય આપ્યો છે અને ગામના જ જિલ્લા પંચાયતના સભ્યને હંફાવીને તેમને વિજય મેળવ્યો. તો સમર્થકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે.